ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે 41 ઘેટા બકરાનું ભેદી મોત થતા તંત્ર દોડતું થયું. BHAVNAGAR જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે રહેતા અને પશુપાલન કરતા લાલજીભાઈ સીદીભાઈ હાડગરડાના 39 ઘેટા અને 2 બકરા કુલ 41 ઘેટા બકરા કોઈ અગમ્ય કારણોસર મૃત્યુ પામતા તંત્રને જાણ કરતા પશુના ડોક્ટર સહિત એફએસએલની ટીમ તથા ઘટના સ્થળે પહોંચી હતી અને 41 ઘેટા બકરાના ભેદી મોત જણાવવાની કામગીરી હાથ ધરી હતી. જ્યારે પીએમ કરીને એફએસએલના કર્મચારીઓએ આગળની તપાસ હાથ ધરી અને આ બનાવની જાણ ગામજનોને થતાં જ મોટી સંખ્યામાં લોકો ઘટનાસ્થળે દોડી ગયા હતા. તેમજ BHAVNAGAR ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની સૂચના અને દિવેશભાઈ સોલંકીના માર્ગદર્શન અનુસાર મીરાકુંજ ઓફિસ કાર્યાલય ગરીબપુરા ગામે મુલાકાત માટે ટીમ મોકલવા માટે ગરીબપુરા ગામે મુલાકાત માટે ટીમ મોકલવાની અને પશુપાલન અધિકારી તેમજ ટીડીઓ, મામલતદાર અને આરોગ્ય ટીમને સૂચના આપી એમનું પીએમ કરાવી ગાંધીનગર પશુપાલન વિભાગ અને સરકારમાં અમના પરિવારને આર્થિક સહાય મળે તેમજ ઘટતું શું થઈ શકે એવી આદેશ મંત્રી દ્વારા કરવામાં આવ્યો હતો.
એવો હાલ છે, પણ ગમે ત્યાં નીકળી જાય રાતે, આખી રાત નથી.
એ કુળે આખી રાત કાઢી દીધી.
આખી રાત કાઢી.
મેં જોઈ લીધું વિડીયો, મેં ગાંધીનગર મોકલી દીધા આપણે વિડીયો. મને વિડીયો આવ્યા ને સાહેબે પાછું મને કીધું તમે અહીંયા મુલાકાત કરીને આવો.
હા, વેલજીભાઈ એમ ને, ઓકે, આભાર.
મેં અમારા લેવલે અહીં જે ડોક્ટરો જે છે એમની સાથે જે વાતચીત કરી છે.
ના ના ના, બરાબર છે. એમ તો અમારા કડી કમ પાછા ખબર પડી ત્યારના મગનલાલ સવારના.
મને ભાઈનો આપણે ગોપાલ એવું કરાવી દો મગનલાલ, એવું કરાવી દો. ના, આપણે ભલામણ બધું થઈ ગયું, એને ખબર.
ગરીબપુરા ગામે રાત્રિ દરમિયાન હાડગરડા લાલાભાઈ સિદ્ધિભાઈના 41 ઘેટા બકરા કોઈ કારણ જાણવા મળેલ નથી, અગમ્ય કારણોસર મરી ગયેલ છે અને તેની સ્થળ તપાસ અત્યારે વેટરનરી ડૉક્ટર કરી રહ્યા છે, જેમાં 39 ઘેટાઓ અને 2 બકરાઓનો સમાવેશ થાય છે. હજી કારણ જાણવા મળેલ નથી. માલધારી ઉપર આબ તૂટી પડ્યું એવું છે, કારણ કે તેની જીવાદોરીના જે માલ હતા એમાંથી 2-4 માલ બાલ બચ્યા છે અને એનો જીવન ગુરવાનો જે સંપત્તિ હતી એ ખોઈ બેસ્યા છે. સરકારને વહેલી સહાય આપે એવી અમે ગામ લોકો અને માલધારી સમાજ અને વ્યક્તિ પોતાને સહાય મળે એવી વિનંતી કરીએ છીએ.